કે એક વ્યક્તિ એવા હતા કે એમનો જ્યારે જમાનો હતો ત્યારે અંબાણી, અદાણી અને રતન ટાટા કરતાં પણ તેઓ વધારે અમીર હતા અને પદ્મભૂષણનું એમને સન્માન પણ મળ્યું હતું. પરંતુ સમયની કરવટ એવી બદલાઈ કે આ વ્યક્તિએ આજે ભાડાના ઘરમાં રહેવું પડે છે અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ પ્લેનની અંદર ઉડતા હતા એને આજે એક ડેસ્ટિનેશનથી બીજા ડેસ્ટિનેશન પર જવું હોય તો ચાલતા જવું પડે છે, એવી નોબત ઊભી થઈ છે. નમસ્કાર. તાજેતરમાં એક સ્ટોરી અમે તમારી સાથે શેર કરેલી કે દીકરીના લગ્નમાં 550 કરોડ રૂપિયાનો ખર્ચ કરનાર વ્યક્તિને આજે ખાવા ખાવાના ફાફા થઈ ગયા છે. અને તાજેતરની અંદર સુપ્રીમ કોર્ટનો પણ એક ચુકાદો એવો સામે આવેલો કે કોઈ વ્યક્તિએ જો એના સંતાનોને મિલકત ટ્રાન્સફર કરી હોય અને એ સંતાન જો માતા પિતાની દેખરેખ નહીં રાખતો હોય તો એ મિલકત ફરીથી રીટ્રાન્સફર કરી દેવામાં આવશે, એવો સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો હતો. મૂળ વાત એ છે કે કોઈ પણ ગરીબ હોય કે અબજોપતિ માણસ હોય, એ ગમે ત્યારે રાજામાંથી રંક કે રંકમાંથી રાજા બની શકે છે. એવી એક સ્ટોરીની આજે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. એવું કહેવાય કે સમય જ્યારે કરવટ બદલે ત્યારે ભલભલા માણસો ઊંધા ઊંધા ચત્તા થઈ જાય. કોઈ ગરીબ માણસ એકદમ અમીર પણ થઈ જાય અને જો સમયની કરવટ બદલાય તો જે માણસે આખી જિંદગીમાં અબજો કરોડો રૂપિયા ભેગા કર્યા હોય એને રસ્તા પર આવી જવાનો વારો આવે, એને ઘર ભાડે રાખવાનો વારો આવે. અને જે માણસ આખો દિવસ કારના કાફલા સાથે ફરતો હોય, નોકર ચાકરો હોય, હવાઈ પોતાના પ્રાઇવેટ પ્લેનમાં ઉડતો હોય અને એ માણસ રસ્તા ઉપર આવી જાય એવા પણ બનાવો બને છે. તો આજે આ સ્ટોરી જે છે એ આના વિશે જ છે કે એક વ્યક્તિ એવા હતા કે એમનો જ્યારે જમાનો હતો ત્યારે અંબાણી, અદાણી અને રતન ટાટા કરતાં પણ તેઓ વધારે અમીર હતા અને પદ્મભૂષણનું એમને સન્માન પણ મળ્યું હતું. પરંતુ સમયની કરવટ એવી બદલાઈ કે આ વ્યક્તિએ આજે ભાડાના ઘરમાં રહેવું પડે છે અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ પ્લેનની અંદર ઉડતા હતા એને આજે એક ડેસ્ટિનેશનથી બીજા ડેસ્ટિનેશન પર જવું હોય તો ચાલતા જવું પડે છે, એવી નોબત ઊભી થઈ છે. આ આખી સ્ટોરી એવા વ્યક્તિની છે કે જે રેમન્ડ ગ્રુપના એક વખતના માલિક હતા. તમે રેમન્ડ ગ્રુપનું નામ તો સાંભળ્યું જ હશે. રેમન્ડ ગ્રુપના ચેરમેન છે અત્યારે ગૌતમ સિંઘાનિયા અને ગૌતમ સિંઘાનિયાના પિતાનું નામ છે વિજયપત સિંઘાનિયા.
વિજયપત સિંઘાનિયાનો એક જમાનો હતો, કારણ કે એમના કાકા જીકે સિંઘાનિયાનું જ્યારે નિધન થયું ત્યારે રેમન્ડનો ધંધો આ વિજયપત સિંઘાનિયાના હાથમાં આવ્યો. અને તે વખતે, એટલે જે જમાનાની અંદર વિજયપત સિંઘાનિયાએ કમાન સંભાળી એ વખતે રેમન્ડનું નામ એટલું બધું લોકપ્રિય નહોતું, એટલું બધું જાણીતું નામ નહોતું. પરંતુ વિજયપત સિંઘાનિયાએ રેમન્ડને ટેક્સટાઇલ અને ફેશનની દુનિયામાં ગ્લોબલ લેવલે એક મોટી બ્રાન્ડ તરીકે એસ્ટાબ્લિશ કરી દીધી. અને એ એક જમાનો હતો કે જ્યારે એમના એટલા બધા અમીર હતા કે મુકેશ અંબાણી હોય, ગૌતમ અદાણી હોય કે રતન ટાટા હોય, એ બધા કરતાં પણ એમની પાસે પૈસા વધારે હતા. બીજું, વિજયપત સિંઘાનિયા માટે એ જાણીતું છે કે એમને વિમાનો ઉડાડવાનો ગજબનો શોખ હતો. એમણે એટલો બધો, એમણે એક રેકોર્ડ બનાવેલો છે કે 5000 કલાક સુધી એમણે લંડનથી દિલ્હી સુધી વિમાન ઉડાડેલું અને 2006ની અંદર એમના આ જે વિમાનના પ્રેમને કારણે એમને પદ્મભૂષણનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ સિવાય બી વિજયપત સિંઘાનિયાને ઘણા બધા એવોર્ડ્સ આપવામાં આવેલા. પણ એમની મુસીબત ત્યારે શરૂ થઈ કે જ્યારે એમના બે દીકરા વચ્ચે એમણે મિલકતની વહેંચણી કરી. વિજયપત સિંઘાનિયાના બે દીકરા છે. એક દીકરાનું નામ છે ગૌતમ સિંઘાનિયા અને બીજા દીકરાનું નામ છે મધુપત સિંઘાનિયા. હવે તે વખતે એમને એવો આઈડિયા નહીં હતો કે આવો પ્રોબ્લેમ કંઈક ઊભો થશે, તો એમણે તે વખતે પહેલેથી બે દીકરાના વચ્ચે મિલકતની વહેંચણી કરી દીધી. પણ મધુપત સિંઘાનિયા છે એમને બિઝનેસમાં બિલકુલ રસ નહીં હતો, એટલે એ સિંગાપોર ચાલ્યા ગયા. પરંતુ ગૌતમ સિંઘાનિયાને બિઝનેસની અંદર બહુ જ રસ હતો અને એમણે રેમન્ડની કમાન સંભાળી લીધી અને એમણે બી રેમન્ડને ઊંચા લઈ જવામાં ઘણો બધો પ્રયાસ કર્યો. એક વખત વિવાદ ત્યારે ઊભો થયો કે વિજયપત સિંઘાનિયાએ પોતાની પાસેના જે રેમન્ડના શેર હતા એ ગૌતમ સિંઘાનિયાના ખાતામાં બધા શેરો ટ્રાન્સફર કરી દીધા અને એ જમાનાની અંદર રેમન્ડના શેરના ભાવ પ્રમાણે એની વેલ્યુ થતી હતી 1000 કરોડ રૂપિયા. એટલે જ્યારે આ ગૌતમ સિંઘાનિયાના ખાતામાં 1000 કરોડ રૂપિયાના શેર ટ્રાન્સફર કરાયા ત્યારે મધુપત સિંઘાનિયાના બે પુત્રોએ વિજયપત સિંઘાનિયાની સામે કોર્ટમાં કેસ કરેલો અને એ કેસ બહુ લાંબો ચાલેલો. હવે વાત કરીએ કે ગૌતમ સિંઘાનિયાએ ધીરે ધીરે કરીને પોતાના હાથમાં આખો રેમન્ડનો કંટ્રોલ લઈ લીધો અને એ પછી એમના પિતા વિજયપત સિંઘાનિયાની સાથે વિવાદો થવાના શરૂ થઈ ગયા અને એટલા મતભેદો એટલી ઊંચી સપાટીએ આવી ગયા કે ગૌતમ સિંઘાનિયાએ એક દિવસ આ એમના પિતા વિજયપત સિંઘાનિયાને ઘરમાંથી કાઢી મૂક્યા અને એક પણ મિલકતમાંથી એક રૂપિયો નહીં આપ્યો, કોઈ ગાડી નહીં, કશું જ નહીં. એટલે પહેરેલા કપડે આ વિજયપત સિંઘાનિયાએ નીકળી જવું પડ્યું અને પોતાની જે થોડી ઘણી બચત હતી એમાંથી એક ભાડેના ઘરમાંથી આ વિજયપત સિંઘાનિયાએ રહેવાનો વારો આવ્યો. જે માણસ પ્રાઇવેટ પ્લેનમાં ઉડતો હતો અને જેની પાસે કારોનો કાફલો હતો, એની પાસે આજે એકેય કાર નથી અને એમને જવું હોય તો ચાલતા જવું પડે છે. ઘણી વખત રસ્તામાં લોકો વિજયપત સિંઘાનિયાને ચાલતા જોઈ છે. એટલે મેં તમને કીધું તેમ કે સમય જ્યારે કરવટ બદલે ત્યારે એમાં કોઈ આવતું નથી. ગરીબ હોય તો ગરીબને બી મુશ્કેલી પડે, અમીર હોય તો અમીરને પણ મુશ્કેલી પડે અને રાતોરાત બધું પલટાઈ જાય એવા ઘણા બધા કિસ્સા બને છે. આ ગૌતમ સિંઘાનિયાએ એના પિતાની સાથે એટલી ખરાબ હદે એ કર્યું કે એના પિતા જે રેમન્ડ ચેરમેન, રેમન્ડના ચેરમેન એમિરેટ્સ એવું લખતા હતા, તો એ હક પણ છીનવી લેવામાં આવ્યો. એટલે કોઈ બી રીતે રેમન્ડની સાથેનો કોઈ બી રિલેશન એમણે કટ કરી નાખ્યો અને પિતાને એકદમ રસ્તે રઝળતા મૂકી દીધા. ગૌતમ સિંઘાનિયાની જ્યારે વાત નીકળી છે તો સાથે સાથે થોડી એ વાત બી કરી લઉં કે ગૌતમ સિંઘાનિયા એવી વ્યક્તિ છે કે એની પત્નીને હમણાં તાજેતરમાં ઘરમાંથી કાઢી મૂકી હતી. હવે મિન્ટનો એક રિપોર્ટ છે, એની અંદર એવું કહેવામાં આવ્યું છે વિજયપત સિંઘાનિયાએ એમના જમાનામાં આવું કરેલું. એટલે ગૌતમ સિંઘાનિયાના પિતા છે વિજયપત સિંઘાનિયા, એમણે એમનો જ્યારે જમાનો હતો ત્યારે એમના સગ્ગાભાઈ અજયપત સિંઘાનિયા, અજયની પત્ની અને બે બાળકો બધાને આ વિજયપત સિંઘાનિયાએ ઘરમાંથી કાઢી મૂકેલા અને એ વખતે અજયપત સિંઘાનિયાએ કોર્ટમાં કેસ પણ મૂકેલો હતો. એટલે એમણે એમના સગા ભાઈને કાઢી મૂક્યો, જ્યારે હવે છોકરાએ એટલે ગૌતમ સિંઘાનિયાએ વિજયપત સિંઘાનિયાને ઘરમાંથી કાઢી મૂક્યા અને આજે એમને ભાડાના ઘરમાં રહેવું પડે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.